તું નહીં છું કાઢ દે તું. વાત મેં તો કરજે તું. કોણ છે? અલે હા, ભલાજી.
હા, બોલો.
લે, તમે ભારતા નહીં છું, મહી નાખ્યો છું.
એટલે આ ભારતા એમાં ચિયો શીખર સર હરમખોર તે ખસતો નહીં પછી આટલા વરણ મારે.
તો ઉપડે હમણાં
એટલે મારા ફૂલાઈને ઘેર જવું છે.
ફૂલાઈને ઘેર જાવું ના ચાલી આયા
ઓવે. આ તો કઈ નહીં લાવી છે ગાડી.
એવું એ ફૂલાઈને ઘેર જાવ તો જો તા
હા, આ પેલું હાર્યું ઘર તો બાળી પણ ચોક બોર ઉપર હોય છે, એ નહીં બાળી મું એ.
બોર ઉપર હું ભાળી હો.
સાચું લડો તો એકન લઈ જતા મને.
ઓહો, હા, પેલા આપણે એકન સાપ્યું હાડો.
અરે પહેલા થોડી ઇમરજન્સી કોમ છે મારા, ઈ જતા આવીએ પછી વળતે તમારા ઘેર ચા પાણી કરીએ આપણે.
હા, હવે લેડો, પેલું ખોલો, હું બેસી જાઉં.
આ તો તમારે હું ઈસી ઈસી ખવડાવું ઈસી.
હા,
હા, ઈસી ખવડાવું ઈસી.
હગા, એસી તો ચાલુ કરો.
હા મહેમાન, એસી નો વારો તમને ગમે છે?
ઓવા, કાળો મેચ થઈ ગયો હું.
એસી બેઠેલા છો તમે?
નહીં બેઠેલો એટલે તો કહું, કાળો મેચ થઈ ગયો હું.
હોવાના કે એસી પાઈ જેને હદય એને જ હદય, કે નહીં હતી પાઈ.
એવું?
હા, તો તમને એસી નો વાયરો ખવડાવું, આ ટાટા એમ કરી નાખું.
ઓવા, હું તો ક્ષેત્રમાં કામ કરી કરીને કાળો મેચ થઈ ગયો હું.
બીજું શું ચાલે ફૂલાઈ?
ફૂલાઈ ની લાલઈ લાલઈ
આ ફૂલાઈના ઘેર જાવું, ફૂલાઈને કેવું ચાલે છે એમ કહું છું હું.
ફૂલાઈ ને ફૂલાઈ તો લીલા લેર બોર ને બોર બનાવ્યો હ.
હા હા, તો ઈવોને તમે ત્યાં ચેમ કરો? હજુ મજૂરી કરે તો કાળા ભટ જેવા થઈ ગયા મજૂરી કરી કરીને તો.
પછી શું કરે તા ઘરની સ્થિતિ ચો અમાર તો મુમનના ખેતરમાં આવે.
એવું છે?
ઓવા,
અને તમારી સ્થિતિ નહીં?
નહીં ચો હ, બાપ દાદા બધું વેચી માર્યું.
અરે તો ફૂલાઈ રાખ્યું, તમે શું કરો હતા હું એમ કહું છું.
ફૂલાઈને તો આવડત હતી એટલે રાખ્યું. અમારે તો બાપ દાદા મારા ઓળખ્યા જલસા કરી કરીને જતા રહ્યા ને અમારે હવે ચેડી મજૂરી કરવાના દાડા આયા છે.
તો તમે તો કાળા ભટ જ થઈ જવાના હતા મજૂરી કરી કરીને, તમે બીજું કશું કરવાના ના.
આખી જિંદગી મજૂરી કરવાની.
અને બીજું કેવું ચાલે?
કોમ જા દો હમણાં હમણાં.
ઓમ સાહેબ બોલ.
ઓહો ઓહો, હું કહું તમે ખબર ગાડી આમ હોરન માર માર કરે ઠોક ઠોક કરતા હતા.
હા, હોવે.
આ બીજો વાત ને તો આ લીધા ભાજેલો પડ્યો હોત પાછો.
હા, એવું છે?
ઓવા, આખા ગામમાં મારા નામની રાડ એટલે એકે એકને કૂટી કૂટીને ફરતા કરું.
લાલાઈ, તમે કહો છો કે મારી ધાક છે, પણ મારે મારા ગામમાં મારી ધાક છે, એને હું આ ગાડી લઈને નહીં ફરતો.
હા, તમે સકા ફરતા પણ તો સારું કર્યું મહેમાન તમે હતા, નકર હું તો કૂટી નાખું એવો સ્વભાવ મને, તમને ખબર નહીં.
હા, આ તો તમે હતા આ તે બચી ગયા, ને બીજો હોય તો હું ઉલાડીને જ જતો રહ્યો સીધો.
શું કામ કોણ ઉલાળો તાણી કે
હું મારા ગામમાં નહીં ગોઠતો તો પારકા ગામમાં તો હું ગોઠવું.
લે તો હગાની શરમ ભરી એટલે, નકર આટલી કે તમે પાછલા પડ્યા હોત.
એવું હતું?
ઓહો,
હલો, તો તમે મળી ગયા સારું કરીને, બીજો હોય તો મને ભાજી નાખો.
એ વાત સાચી. આમ તો બીજા આમ તો ગામમાં ખાલી માર નામ લા ને તો બધા ઉભા આમ થથરી થથરી જબ્બર.
હા, અને આ વળી ચિયો નવો વળી નમૂનો વળી હોમો મળ્યો પાછો, ફેર પાછો જો આગળ મળ્યો.
હા
આ નવો નમૂનો આ
હા, તો ગાડી પી નાખો ને, ગાડી પી નાખો, હાલ સાઈડમાં કર, ગાડી પી નાખો.
હા,
તમે આ ગાડીમાંથી કોઈ ના ઉતરતા હો.
આવો દેખાડો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ ગાડી આડી મોટી દેખાતી નહીં. ખસું નહીં, ખસું નહીં. ઉતરી જાજો, પકડ તારો.
ખબર નહીં પડતી ગાડી કોણ બેઠું હો?
જોઈ લ્યો, જોઈ લ્યો લાલા કાકા, હું જોઈ લ્યો.
રવા દો, રવા દો, રવા દો, જવા દો હોય તો દારૂડી છે ને, જવા દો, જવા દો, ના જવા દો તમે.
ના, પટી ગયું, પટી ગયું. ખૂટી આ છે ખૂટી.
હવે તમે જવા દો એને, એ તો દારૂડી છો, એના વાદે આપણે તો તમે મગજમારી કરો છો.
આવતા રહો, આવતા રહો, એસી બેસી ચાલુ કરો.
એસી તો ચાલુ કરું, પણ તમે દારૂડિયા વાદે છો મગજમારી કરો છો? ખાલી ખોટું મારે હમણાં ખાલી ખોટું બગડવું પડે તમારા ગામમાં.
એટલે ફાવતો નતો એટલે મારવો પડે થોડો.
અરે મારવું તો પડે, પણ એ તો થોડો સમજાય ગાંઠો દારૂડિયું છે, જતું રહ્યા તો.
ભાઈ, તો મારા તો એવી આદત છે મારવાની જીનંતીને.
આ મારા શું ઉતરવામાં થોડી તકલીફ પડે છે, નકર હું એટલે ઉતરવું પડે.
એટલે હું તમને ના નથી પાડી કે ઉતરતા ના.
આ તો તમે દારૂ કદાચ કલાકમાં ટોળું જો તો ઊંચું થાય તો મારે શું થાય? પણ ગાડી લઈને બધું આવવાનું.
યાર, જવા દો ફટાફટ.
આ સાથમાં આઈટમ મને છો ભેગી થઈ. આ તો જે એના ભાડા એને ઉતરીને દરેક મારવા જ ફરી વળે છે. આ હારું પારકા ગામમાં મને ના માર ખવડાવ, બીજું કોઈ નહીં.
હું શું કહું હગા, આજ તો જે ગાડી અત્યારે આવ્યો ને એને ફોડું બોડું ફોડી નાખવાનો હું.
હા હા, અરે હગા તમે ભોડું ફોડશો પણ મારે હોય કન પારકા ગામમાં પછી આબાન છે ને પછી મારે જવાનું ચીવી હતી.
એ તો મારા અંગાત તમે હશો ને તાર તો તમારે કોઈ બીક રાખવાની આવતી નહીં.
આ બીક તો નહીં રાખવી, પણ થોડું અંબાણી રાખજો. હું તો તમારા ગામનો મહેમાન છું.
એ તો વાંધો નહીં, જવા દો.
જોન તો આ શેડો, આ જોજે, જોન તો શેડો.
આરી સાઈડમાં
તો કેટલો શેડો પાડ્યો.
રાખો, રાખો.
હા, લઈ લઉં કોટા.
તને ખબર પડે નહીં પડતી? મોટું લા ખોટી ખોટી શું આ
મહેમાન ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મહેમાન ઉભા રહો, ઉભા રહો, લે મહેમાન
ગાડી દેખાતી આવડી મોટી પંચર પડશે તો તારા
આ
ઉભા રહો,
બા લઈને જા.
પેટી મહી નાખ્યો બા.
ઉભા રહો, ઉભા લગડા ઝઘડા મત, ઝઘડા મત, ઝઘડા મત.
ચેન્ના તો ગાડી પંચર પડે ને તો તારા લઈને જવું પડશે પંચર કરાવવા.
હું લઈ લઉં, લઈ લઉં. એ મહેમાન, હું લઈ લઉં, લઈ લઉં, લઈ લઉં, લઈ લઉં. મહેમાન લડો મત, લડો મત, તમે લડો.
લે, તમે નહીં લેવ, લઈ લે, ચાલુ લે,
ના ના, હું લઈ લઉં, લઈ લઉં મહેમાન, લઈ લઉં.
લઈ લઉં, નહીં લેતો હવે,
લઈ લે
લે મહેમાન,
લઈ લઉં,
બરાબર.
મારા ચમ આવું કરે છે? મારા પંચર પડશે મહેમાન.
ખબર પડતી નહીં, આવડી મોટી ગાડી ને દેખાડી.
લઈ લઉં,
મહેમાન ચમ આવું કરો છો?
લઈ લો એટલે હોમું બોલી,
લઈ લઉં, લઈ લઉં, લઈ
મહેમાન, મહેમાન, મહેમાન રવા દો,
હોમું બોલી
કીધું,
મહેમાન, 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 મહેમાન રવા દો. લઈ લો, લઈ લો, તમે લઈ લો, લઈ લો.
ફૂટી ના આવ્યો તો આવડી મોટી ગાડી પંચર પડી દો.
લઈ લઉં.
ચેન્ના, તાર લઈને જવું પડશે પંચર કરવા.
એ મહેમાન પટી ગયું, પટી ગયું. તમારા ગામમાં આવા ને આવા નમૂના ભર્યા છે, બીજું કોઈ થજ નહીં
કીધું ના લઈ લઉં.
લે, તમે બ્યાન કરો, લે બ્યાન કરો.
તમારા. હા મહેમાન બેસજો. લે મહેમાન, મહેમાન જપી દો, મહેમાન, મહેમાન જપી દો, મહેમાન.
ના જાઓ છે.
લે મહેમાન જપી દો, મહેમાન, મહેમાન.
જોઈ ધાક જોઈ,
તમારી ધાક્યો છે, પણ તમારા ગામમાં આવા ને આવા જ નમૂના છે.
કોઈ અવાજ ના કર્યો આમાં.
અવાજ તો ના કરે, પણ તમે જો ઉતરો છો મસુબાના ઉતરી જશો, તમારા વાદે મું માર ખાઈ જાય.
આ ગાડી પંચર પડે તો હમણાં
ગાડી તો પંચર, પર તમારા વાદે મું માર ખાઈ જાય.
મહેમાન એને ના લઈ જો, નકર કોક મારશે પા.
તું જા હોય છે,
મહેમાન, રાહ દો, રાહ દો, રાહ દો, મહેમાન.
જા કપાવાથી ચેન્ના.
એટલે હવે મારે હવે તમે પાવ. ત્યાં મહેમાન ના હલવા છે, જોન તો ઝઘડા કરતો કરતો થાય. પેલા મહેમાન ના વાદે હલવાય. બોલો, મહેમાન ના એરો ચોક માર ખવડાવશે. જો હવે જો, જાવ આમ તું એ જા. ફેરવાનો હાથમાં ખાલી હાલ બીજો લઈને આવું ખાલી.
એટલે અરે મારો બેટો આબરૂના હાણી કરાવડા છે. અરે જો ઊભું રાખે ફરી જ વળે છે સીધો. આ અરે મહેમાન એકણ આવ્યો, મારી આબરૂ ના ઘટાવો તો સારી વાત છે. એટલે મહેમાન હું તો એમ કહું છું, તમારે જવું હોય તો જમવું, હવે તો જતો રહ્યો.
ના ના, અડધા મિલીને હું ના જઉં મહેમાન ને.
એટલે પણ મહેમાન તમે તો જે મળે ને તમે ફરી વળો છો ને, તમે મારા વગર આબરૂના હાણી કરાવડાવશે.
લેડો હવે નહીં મારું ભાઈ, બાપના હમ નહીં મારું.
હા હવે તો અડતા ના તમે હો, મન હું કહું તો જ ગાડીમાંથી બહુ ઉતરજો.
હા, નહીં મારું. હા હા,
લા પાછી લે, પાછી લે, પાછી
એટલે વળી અરે પારો ફેર પાછો ના કોઈ ડખો કર.
તમે આખો હું પાછી કરાવું.
એટલે મહેમાન ઉભા, એટલે હું ઉભા રહો, હું પાછી કરું, ઉભા રહો મહેમાન, ઉભા તમે ઉભા રહો, હું પાછી કરું મહેમાન ઉભા રહો.
પાછી નહીં કરવી ભાઈ, પાછી કરાવી ના લાશ.
એટલે મહેમાન ઉભા રહો, હું પાછી લઈ લઉં.
લે, તમે પાછી કરી દો, મારી લાશ ઉપરથી પાછી કરવી પડશે. એ ગાડી પાછી લે લે.
લે, પાછી મારી ના થાય, પાછી ખાવા પડે, પણ મારા ભરેલું છે બધું.
એટલે મહેમાન ઉભા રહો, હું લઈ લઉં પાછી ગાડી, ઉભા રહો.
હા લાલા, જે ગાડી બેઠા હોય એ ગાડી આજે પાછી ના થાય, કાલે પાછી ના થાય.
એટલે મહેમાન ઉભા રહો, ઉભા રહો મહેમાન ઉભા રહો, હું ગાડી પાછી લઈ લઉં.
લે, આ કદી પાછી થઈ નહીં.
એ મહેમાન ઉભા રહો, ઉભા રહો, હું ગાડી પાછી લઈ લઉં, ઉભા રહો, ઉભા રહો.
ફટોફટ પાછી લ્યો ગાડી.
પાછી નહીં થાય.
એટલે ઉભા રહો મહેમાન, તમે લડો ના, ખોટા મત લડો, તમે મત લડો, હું ગાડી પાછી લઈ લઉં.
ના જા જા, મારી ગાડી નહીં લે.
મહેમાન ઉભા રહો, તમે જપો ખોટા ઝઘડા.
લે, તમે પાછી ગાડી લેવો તો મારી લાશ ઉપરથી લેવી પડશે. લો લો,
અરે મહેમાન ઉભા રહો, બધા તમે એકના એક ગોમના છો, શુકા ખાલી ખોટા ઝઘડા કરો છો.
તું પાછી લે ગાડી, પાછી લે, પાછી લે.
અરે મહેમાન રવા દો, મહેમાન રવા દો, રવા દો, રવા દો, હા રવા દો.
લે, પાછી તો નહીં થાય કદી એ ગાડી.
ખાજો તમે, ખાજો ખાલી તમે ખાજો ઘણી વાર.
લે મહેમાન, લે મહેમાન રવા દો મારે. લે મહેમાન જપી દો, મહેમાન જપી દો, લે જપી દો, લે મહેમાન, લે મહેમાન જપી દો, લે જપી દો મહેમાન જપી દો.
પાછી લે,
હું લઈ લઉં,
પાછી લેવી કે નહીં લેવી?
આ લઈ લો, આ લઈ લો, લઈ લો.
હું લઈ લઉં છું ગાડી. હા લઈ લઉં, હા લઈ લઉં, પાછી લઈ લઉં, હા લઈ લઉં.
ગાડી પાછી કર.
લે મહેમાન તમે તો જો હોય, તમે તો હું લઈ લઉં મહેમાન, ઉભા રહો.
એકદમ ભણાના 400 થી હા નાખો. તમે નહીં લેવી, તમે ગાડી બેઠા તો મારી લાશ ઉપરથી હેડ ઉપર છે.
અરે મહેમાન એવું ના હોય.
હા, એ બરોબર. મારા ઓછાને એક બે પડે ને 400 થી ફોન ના થાય ઓન.
લે મહેમાન તમે તો જબરું કરો છો આખા રસ્તા.
જોઈ છે કરાય પાછી
પાછી તો લીધી પણ મહેમાન ખરા ટાઈમે જો એ કદાચ તમારી મારી બેવાના ટકા ના કરી નાખે કદાચ.
ના કરે ના.
હા મહેમાન,
તમારે તો ખબર જ નહીં મારી.
મહેમાન તમે તો એવું નહીં લાગતું, મને એવું થોડું નહીં લાગતું તમે થોડા મગજના ચકરી હોય એવું?
હું તો આગળ જિંદગીનો ચક્રી જીને જીને ભમા ભમા જ કરું.
તમે તો આ તો રમણ ભમણ જેવું કરીને બેઠા છો.
તઈ જા તો ફટાફટ
આ મહેમાનમાં ફૂલાઈને ખબર પડશે શું કરશે એ.
આ કારો કાઢી નાખો. હા, જે હાથમાં આવે એને.
ના ને
આઈ ચાલે પૂર ઉપર.
આવો મહેમાન આવો. આવો.
શું છે?
ઓ બોલા લે.
મજા છે ને?
હા બોલો ફૂલાઈ, અમે તો શાંતિ જ હોય કે જબ્બર ચાલે.
શાંતિ, શું ચાલો?
તમે તો જબરા છે, શેટા શેટા રહો છો તમે. કેમ આટલી બધી જગ્યા બદલી નાખી તમે?
તો જમીન બધી મળી ગઈ બાબા એક ઠોકણે.
એવું હોય તો ઓય બોર કરે એમ તો સારું કહેવાય.
હા, કયો હોમ બોલ
હેડો, બોર તો જબર કર્યો હો તમે તો.
ઓડિયો ઓડિયો.
જમીને ખાસી બધી રાખી છે.
હા,
હા મહેમાન,
આ બાગળ બિલ્લો તો કેમ ભટકાઈ ગયો તમન?
આ બાગડ બિલ્લો અલ્યા આ તો ફૂલાઈ લાગતો નહીં, જો સહી એવો તો દેખાતો નહીં, પણ માર તો મને નહીં ખબર, આખા રસ્તામાં મને બધાને જોડ્યા છે.
હા, મારતો નહીં ખબરાય ને? ઝઘડા ખોર છે, ઝઘડા ખોર.
અરે ઝઘડા તો મને એવા કર્યા છે ને તે કોણ કહેવું પડે એવું નહીં. મારા ગામમાં કોને કહેવું?
ઓના અંગાત ના ના તમને ચોકન ભટકાણો આ બાગળ બિલ્લો.
અરે તમારા ઘેર જતો તે તમારા ઘરનું પૂછે કે તો બોર ઉપર જતા, હેડો હું બતાવવા આવું એવું કીધું. તે પછી હું બે દીધા ગાડીમાં.
નકર ઝઘડા ખોર માર નહીં ખબરાય એટલું સારું તમને.
મારવા તો નહીં દીધા એમ તો મને પાછા મને.
હા,
હોવે. અને તાળા ચેમ મારે તમારા બોર ઉપર?
ડોશી રિહાઈને આવી ગઈ.
એવું
ડોશી લ્યા જાવ બોલો, નીકળતા નહીં હોમાલે.
ના ના ના
બોલા કાપા કાઢી નાખું પાવ હોમાએ.
અલ્યા જોજો મને તમે ડોસીને લેવા હંગાત લઈને જતા ના, નકા ઈકણે આવું ને આવું કરશે જેવું આજ કર્યું
ના જાઓ બંકો
હા અરે વાળા કૂતરી નાખું ના
એવું ને એવું.
ઝઘડા ખોર ઓના કોણ લઈ જાય?
મોકલી તો
ઝઘડાખોર તો સી, પણ ગમે તે મહેમાન હાચવી લીધો મને પાછો હો.
હવે બેહો તાણી
તો ભોય બિહાર છે હોય પગથિયા મને
તાણી
હું તો નહીં બેહું, જીવિત વસ્તી હું નહીં બેહતો.
મહેમાન બેહવું પડે. હવે ડોશી રિહેન જતી રહી તાર શું કરશે? તાણ બેહવું તો પડશે જ તાણી આપણે તાણી.
હું અત્યારે અંદર પડ્યા જોજો, શું કરું? બે દાડે તો ખાધું નહીં હું.
આ તોડી નાખું કે ફેટે તોડી નાખું તાળું તોડી નાખું.
અરે મહેમાન નહીં તોડવાનું રહ્યું.
ખાધા પડો એવો હોય
તમને હું લાવ્યો તો કોના પર નુકસાન કરવાનું છે તમારે હવે?
ઓ ભાઈ તાકા
તાણી
પણ તો ડોજીને આવી ગયો ને હું તોડી આલું.
તો હોય બી હવે ડોશી નાહી ગયું તો.
એવો.
હા
તો મેં ફૂલાય હવે કઈ દઉં બેસ્યો. પેલી તમારી જમીન અડવાની પડી હતી ને એ હવે છૂટી થઈ ગઈ.
હા
હું કાગળિયા હાલવા આવ્યો હતો.
હા,
હોવે
મારી માં તું કરાઈ છે.
હવે તમારે ડોશી તો રિહાઈને જતી રહી, તો હું બેસીને શું કરું હવે? તો હું તમારા કાગડે પડે છે એ હાલીને હું તો પાછું જઉં તાણે હવે. અને આ મહેમાનના તમે ત્યાં હેડતા પછી રસ્તો હતા જો ઘેર જતા રહે, હું હવે ગાડી નહીં લઈ જોયું ને.
ના ના હેડી હું નહીં જાઉં, હું ગાડીમાં જ આવ્યો.
ના મહેમાન તમે ત્યાં જતા રહેજો, કેમ કે પેલા જે થયું છે ને એ આગળ ઊભા છે, મારું શું થાય?
એટલે કોઈ ના હોય કોઈ મહેમાન, તમે ત્યાં બીવા ગટું પૂછી લો ખાલી.
ના ના મહેમાન હું
આ ધાક જેવી તેવી રહી. હું આવો વેળો ગાડી ફટાફટ.
વાત તો લે.
ના મહેમાન તમારે નહીં આબુ.
હું હા
વાત તો આપણે જઈએ હમણાં મોડા બેહો
તમારે કોઈ ઠેકાણું નહીં, હું ગાડી બેસીને જાઉં.
બેહો.
હું એસીને વાયરો ખાતો ખાતો જાય.
અરે મહેમાન તમારે નહીં આબુ એ તો ફૂલાઈ ઘડી બેહો, વાતચીત કરો તમારા ગોમના સીધે.
હા લાલે જતા.
ચલો મહેમાન હું હેડું તાણી હવે હો.
હા એ લાલે,
આના
હા
શીરો મગ બનાવું હેડો.
ના ના મને તો એવું નહીં ભાવતું. આચર કુચર ઘેર જવું હોય અંગત.
હા, હા.
જય મહેમાન, તમારા જમીનના કાગળિયા અને હવે સાચવી રાખજો, અને હવે અડોણી ના મેલતા, આટલી જમીન છે એટલી બચાવી રાખો હવે હો.
એ હા.
અને અરે મારો બેટો ગુંદ જેવો વેટોણો છે, વળી ફેર મને ના હલવાવે રસ્તામાં. એટલે ફૂલે તમે થોડું કઈ ને મહેમાનને ઉતારો, તમે મેકલજો તમારી રીતે પછી.
એ લાલાય, લેવડો શીરો મગ બનાવું.
હા. ના ના, હું એવું બધું નહીં ખાધું યાર, કીધું તો ખરી, તમે જોન હોયથી.
બે નંબર બનાવ હેડો.
ના ના ના, તમારે ડોશી હાજર નહીં, તાળું ખુલ્લું નહીં, ચોકા મને ખબર છે, તમે નેકળો કરો ને કે મગજ જાય પાછું, હવે કહી દઉં.
એટલે મહેમાન જો કે તમારે શીરો મગ ખાવા થાય.
ના, હું તો આવ્યો તો ગાડી બેસીને જ આવ્યો, ગાડી બેસીને જ.
એટલે વને તો મારા બેટે જબરી કરી છે હો, આને તો જબર વેટાડ્યા છે હો મને.
તમે મને જોથી લીધો તો એકણ ઉતારી દેજો.
જો બિહારે છે ઈકન તમને ઉતારી દયો.
ના, એસી બેસી ચાલુ કરો. હા, એસી ચાલુ કરો.
એટલે પણ ગાડી તો મને રસ્તામાં સીધી કરવા દો.
સારું હેડો.
શું થયું ને તારે બગડવાનું?
એ બાબા ઉભી રહી છે.
એટલે બાઈક આગળ પડ્યું છે ને મહેમાન.
ઉભા રહો, ઉભા રહો, હાલ સાઈડમાં કરાવું. એ એ સાઈડમાં કર કી બાઈક.
શું હતી લાલઈ?
લે લા લે વાળી સાઈડમાં કરાવ કર બાઈક, આવડી મોટી ગાડી નહીં દેખાતી?
પણ બાઈક બગડ્યું હે લાલે, ચાલુ જ નહીં થતું જોયા, ચાલુ જ નહીં થતું, શું કરું?
એ બધું માની લે લે, ભોળા ઉપાડી ફટોફટ લે લેકડા કર.
પણ નહીં જગ્યા પડી હોય ઈ થઈને કપો કવામાં ગાડી લઈ જાય હતી.
ના ના, ઓયથી જ નીકળશે ગાડી, ઈ કર પથરામ નહીં જાય, ઓયથી જ નીકળશે બાઈક લેવા કરો ફટોફટ.
તો હટાઈ દો તાન, આ બાઈક પડી.
ઓલે હટાઈ દો એટલે, હટાઈ દો એટલે, હટાઈ દો એટલે.
લાલઈ મજા નહીં આવો હો.
કોલર છોડ લે. આગા એ આગા, એ આગા, ઉભા રહો લે.
એ ના નીકળી ગાડી, ના નીકળી.
એ આગા, યા તારા લીધે પેલા હગો ના આઈ ગયા.
ખબર કરવા આવી. હા, અડે હવે અડે.
નિયાડું, માફ કરજો, નિયાડું, માફ કરજો, નિયાડું, માફ કરજો, નિયાડું.
હા, નીકળ હેડ. એક વાત કર, ખબર જ નહીં પડતી, બાઈક બગડ્યું, બાઈક બગડ્યું.
એ નિયાડું, હવે નિયાડું, હવે નિયાડું, હવે નિયાડું.
નીકળ તારાથી. તમે ગોમના હોય એટલે કે તમારું ભોડું બોડું આટલા હમણાં એટલે ખૂનની હોળીઓ રમેલી પડી છે પાઈને, તમે કહું કહું
અને મારા હગા વચ્ચે આબરૂ કાઢી હો, કોનું કોક તો કરવું પડશે.
ચાલુ થતું નહીં. લાલય, એ કેનાજી પકડો, જેને મારો ને. ઓ શું થયું છે બા? શું થયું?
સાહેબ, બે જણા થઈને મારો.
હમણાં મહેમાન હતા એટલે હાથ ઉપર ઉપર કરતો. હું મહેમાન એટલે કોઈ બોલે નહીં.
આ મારે પેલું બાઈક સાઈડ વચ્ચે પડ્યું તું બગડેલું, તે દાદાગીરી કરી. બાઈક લઈ રે ને કહું આમ ઉપાડી માથા ઉપાડી નાખી દે ના તો તા લાલય લાલય.
કાકા તો એકલો આવી જાઓ, એકલો
એ શું થયું?
કોણ એકલો આવ ખાલી કે છે?
આવી જાઓ તમે એકલા.
હા ખાજો.
એટલે ગરમી કરે ચમ?
એ ગગુબા, તમે હા ખાજો.
એ દત્તુબા
આયદા આયદા
મારે ઓન પર જૂની રી હપ આવ્યો હાલ મારે.
તું અમાય
આવી જાઓ, આવી જાઓ.
એને મારો મારો ને
એ બોરે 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 બોરે, તું નહીં જગુબા, તમે આવી જો.
હું હા મારો કૂટી નાખો.
પંચર નાખજો પાવ ને.
નાખી નાખો.
જેને યાર બહુ લપા કરી ના પા.
ઓવા હાલ રસ્તા મહેમાન હતા એટલે હું બોલ્યો નહીં.
ઓ બાપા રે, હું
રઘુબા ગોતાને પરિવાર જો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા.
ઉવા
જગુબા, તમે રહેવા દો. એ આઈ જા, તું આઈ જા.
આઈ જા, આઈ જા, છોકરા છોકરા લાલાઈ,
એ લાલાઈ, એ છોકરા ભાડીને મારવાની વાત કરો હોય હોમાં પડો ખડા ખબર પડે હમણાં. મારો ચેનાઈ મારો આને તો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ગંચરો આને દબાઈ દબાઈ નાખે.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ,
તું ભણ્યા ઉભો રે.
માફી માંગ.
મારી ભૂલ થઈ ગઈ. હા, હું કોઈને નહીં મારું. મારી માની છો ભાઈ, જો
પજે પણ પજે પણ.
પજે પાડો ને.
નહીં લે, નહીં મારું, બસ નહીં મારું.
પજે નહીં પાડો, અડતું ના આવે પાવ.
ના ના, મારી ભૂલથી, હું ભૂલથી ગરમી કરી દીધી હતી. હવે મારી જિંદગીમાં કદી કોઈને મારું નહીં. મને ફોન થઈ ગઈ.
હા થા જા જા થા થા.
આ પારકી ગાડી ભાડી ગરમી કરીએ કરી, આ ગરમી ના કરાય, નકર મારા ઓછા બહેરા હાજર રહી ના.
હા, મારું takubha comedy. હા.